ભાજી કોણ બની ગયા ને આવી રીતના બનાવ્યા છે. જો સાવન તો ખાવા મળ્યા, તાવ આવે ઉઠાડ્યા છે, નીંદર આવે નહીં. તો જો આવા ભાજી કોણ છે, તમે કોઈ પણ ખાધા હોય તો કહેજો ના. જો
તો કેમ છો મારા કલેજાઓ, મારા મિત્રો? જય માતાજી, જય દ્વારકાધીશ. સવારના વાગી ગયા છે નવ, સાડા નવ, ઘડિયાળ તો નથી તો અંદાજે કહું છું. અને મેડમ બનાવે છે હવે રસોઈ. હાય,
મારે જવાનું છે બહાર.
એને જવાનું છે, શરદી થઈ ગઈ, કામ હો ગઈ. એને કાંઈક જવાનું છે, આપણે નથી જવાનું. આપણે કઈ ન બાગતા, ઊંધી પર ઘરે રહેતા. મિત્રો, મને એમ કેમ લાગે કે બીજી બાઈ લાવી પડે. આમ જો, જીવ તો બળે છે પણ કઈ નથી. આગળ ફોન હાથમાં ન હોત ને ને શૂટ શરૂ ન હોત ને તો કાંઈક છૂટું આવ્યું જ હોત. હાણથી આવ્યું હોત કે વેણું આવ્યું હોત. તો કેમ છે હમણાં બધા મિત્રોને કેવું ચાલે છે કમેન્ટ બોક્સમાં જણાવો. કે હમણાંથી કમેન્ટો ઓછી આવવા માંડી છે અમારે ક્વીન.
તમે બ્લોગ ટાઈમસર મેકો તો આવે ને.
આયો.
હમ
હું આવી મરસું લઈને એમ તો કે
મરચુલી નહીં, મરચુલી નહીં.
તેદી હું આવી, ચલો દાંત કાઢવા માંડી. સારું હાલો, પછી મળીએ ભાઈ. હવાનું કર્યું, થોડું કામ છે ને પતાવતા આવું.
રસોઈ બનાવી નાખી છે ને હવે જમવા બેસી છે. તમે એમ થતું છે રોયલ કેમ રોયલ નથી, બરફ લગાડ્યો અહીંયા બધે લીલું લીલું થઈ ગયું ને અહીંયા વાગી ગયું છે, ખંજવારી આવે, લોહી છૂટું પડતું હોય ને એટલે સાવન જો. તમે લગાડો તો તમને કેવું લાગે, કેવું ટાઢું લાગે બરફ વાળું?
અડાડ તો ખરો, ખબર પડે તને તો ભાઈ યાદ આવ્યા.
હોય રેવા જો ને હશ અહીં જુઓ તો એટલે બરફ લાવ્યા.
એ પાયરી પાયરી.
આજનો બ્લોગ.
જો બટેટા વેસન ના હળી કરે એ બે. તો હાલો આપણે જમી લઈએ, તો તમે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, પછી મળીએ. રહેવા દો ને, ટાઢું લાગે. તમારે જમવું હોય તો આવી જાઓ, અમે જમવા બેસી ગયા છે. એને હાલો ને બેહો ને.
હા,
એ મારે હાવું કાંઈક કહે છે.
આજ જો તમે ત્રણ ચાર દીધાની ફરિયાદ કરી છે, તો હવે આજ પાછો મારો વારો આવી ગયો છે બ્લોકમાં.
એટલે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મારી વહુને આગળ લાવજો, એ મારી તરફથી વિનંતી છે. જો તમે કીધું એટલે આજના બ્લોકમાં હું તમને બધાને, તમે બધાએ ચાર પાંચ દીધા મને ફરિયાદ આવી મારી પાસે તમારી.
તમે જે બ્લોગ જોતા હોય ને મારા હાહુને બે ત્રણ જણા લારીએ કહેવાય તમે મારી બ્લોગમાં કેમ નથી આવતા, તો એ કામમાં પડ્યા છે એટલે બ્લોગમાં આવશે હવે.
હા હા,
તો એમ કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, એટલે સબસ્ક્રાઇબ કહે છે અને બોલતા નથી આવડતું.
ફરી ફરીથી બોલો, ફરીથી બોલો, બોલો તો
હું લાઈક કરો, શેર કરો. તમે મને શરમ લગાડો તો હું બોલે.
બોલો બોલો એક
હવે હું બોલે, હવે તે ભૂલવાડી દીધું મને.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો,
સરપ્રાઈઝ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
ને છે ને તમે જે બ્લોગમાં જોતા હોય કહી દેજો કે માડી આવી ગયા છે બ્લોગમાં, બે ત્રણ જણા કેવા આવ્યા થાય જમવા બેઠા છે.
આજે તો જો આવી ગયા જમવા હારે, આજ બેઠા છે. આજ મારો વારો જમવાનો હારે આવ્યો છે, હમણાં એને મજા નથી એટલે.
તો અત્યારમાં ટાઢું પાણી પીવા જોવે મારે. ને હાલો શાક કાઢો આપણે.
સરપ્રાઈઝ.
હાલો અમે જમી લઈએ અને તમારે બધાને લીલી ડુંગળી ખાવી હોય તો આવી જાઓ.
જમવી હોય તો આવો. મૂળા, ડુંગળી, રીંગણા, બટેટા, પાંદડીનું શાક બનાવ્યું છે.
જો ભાજી છે, ભાજી લાવ્યા છે આજ તો. તો રાતે સાવરના ભાજી બનાવી દઈશું આપણે. તો કન્ટિન્યુ રહેજો
મારી વિનંતી, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
બધા. હવે ફટાફટ લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો ને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
હવે બ્લોકમાં મારે જ આવવું જોઈએ.
તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહો, આપણે હમણાં જવાનું છે નાહી ધોઈને ફ્રેશ થઈને, તો ત્યાં સુધી કન્ટિન્યુ રહો, પછી મળીએ. તો તૈયાર થઈ ગઈ છું ને હવે જાઉં છું, કારણ કે માનતા છે મારી બેનપણી છે ને એની માનતા છે, તો મેલડીમાં એક દડતા દડતા જાય છે સમસાણ મેલડીમાં ડીજે રાખેલું છે, તો મારે જવાનું છે, તો હું જાઉં છું. તો ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. કા મેં કહું આવું ને
હા હા, રાવ છે મેં.
તો હું મેં સવારે બોલી નહોતી જય માતાજી, તો જય માતાજી, જય દ્વારકાધીશ, કેમ છો? તો અમારા ન્યૂ બ્લોગમાં ને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનારો, આપણે જઈએ.
તો આપણને સાવન ઉતારીને વીએ ગયા છે ને મેં તો જોયું તો તો કાકી દળતા દળતા આવે છે. જુઓ કેવી રીતના દળે છે, એની માનતા હતી તો સમસાનવાળી મેલડીમાં એ જવાનું છે. તો બધા છે ને દળે છે ને આગળ તો બધા મારી બેનપણીઓ ફ્રેન્ડ ડિસ્કો કરે, તો મને એમ શું મારે ડિસ્કો કરવો હતો, પણ શૂટ કોણ લે, હું ડિસ્કો કરું તો. તો આમ તો જુઓ બધા ધબધબાટી, મને ભાળી ગયો ને તો સાઈ સાઈ કરીને ડિસ્કો કરે, દાંત કાઢે ને. જો જો કેમ પણ મારી બેનપણી કિશુ, પછી પૂનમ ને બધી મારી ફ્રેન્ડો છે, સંધ્યા ને એ બધા ડિસ્કો કરે છે, તો મને મોજ આવી ગઈ ડિસ્કો. હાલ હું થોડોક લટકા મારી લઉં. તો હું તો જો દાંત કાઢતી હતી. ડિસ્કો આવડતો નથી મને, આવડે કે નથી આવડતો કોમેન્ટ બોક્સમાં કહેજો. જો હું મસ્ત મજાનો ડિસ્કો કરવા માંડી, મને તો ફૂલ મજા આવી ગઈ, આનંદે આનંદ આવી ગયો. સાવન કાંઈ આવ્યા નહોતા તો આપણે તો કઈ સાવન આવ્યા કે નથી આવ્યા, પણ એના હાટાને આપણે થોડોક ડિસ્કો કરી લીધો છે, મોજ કરી લીધી. મારી બેનપણીઓને મજા આવી ગઈ, કારણ કે એ કોઈ દી બ્લોગમાં આવી નથી અને બહુ શોખ હતો બ્લોગમાં આવવાનો. તો મને એમ શું લાઈને ઘડીક દાંડિયા લઈ લો, તો દાંડિયા લેવાનું શરૂ કરી દીધું. થોડોક ઘુમરા તો મારી લે, દાંડિયા લઈ.
તો આગળ બેન પૂનમ દાંડિયા લે છે આગળ, એની બાજુમાં હું ચૂંદડી હરખું કરું કે ચૂંદડી તો હરખી કરવી જ પડે. તો જો બધા દાંડિયા લે છે વ્યવસ્થિત. તમારા બધાને દાંડિયા લેવા હોય તો આવી જાઓ. હું તો જો મસ્ત મજાની લાગુ છું. દાંડિયા લેતા આવડે કે નથી આવડતા એ કોમેન્ટ બોક્સમાં કહેજો. અમારા કિશુબેન, કિશુબેનની બેન સંધ્યા અને પૂનમ, અમને તો મોજ આવી ગઈ હો. મેં કીધું આવી આવી ગઈ તો સારું, શું આમ તો જવાનું નહોતું પણ તોય ગઈ, મજા આવી ગઈ. મારી ફ્રેન્ડ છે કે સરસ સરસ કે મારે ચૂંદડી સરખી ન રહી, આમથી આમ ચૂંદડી કરું આમથી આમ કરું. તો બધી ફ્રેન્ડો જ્યાં અમે તો પાછળ ગાડલા લઈને આવતા હતા દડતા દડતા.
તો ડીજે માંથી કારુના વી આવ્યા હતા ને અત્યારે બનાવી છે મેં ભાજી કોણ. તમે જે પણ ખાતા હોય કોમેન્ટમાં કહેજો. હું તો પહેલી વાર ખાઉં છું ને પહેલી વાર જોઉં છું. અમારા હસુતા ભાભી જામનગરનું નૈત ને એવું લાવ્યા કરે ને બનાવ્યા કરે એમ. જો જો બનાવી અડધા બનાવ્યા છે, તમારે ખાવું હોય તો આવી જાઓ.
તમને ખાવું હોય તો આવી જાય.
અડધા તળાય છે, અડધા બનાવે છે. ને અમારા ભાઈને રોવાનું આવે છે કા શિવ, એની મમ્મી બનાવી જોય મોઢું જો કરી, આમ જો મોઢું કેમ કરે,
જઈ ગયું તું.
દાંત બહુ આવે કા. હલે આ કારુનો કે તમે બ્લોગ બનાવો બ્લોગ બનાવો, બોલ હવે હું બોલીશ, બોલ બોલ ને. શરમાઈ ગયો છે અત્યારે. ને મમ્મી ભાજી પણ બનાવે, ડુંગળી કાપી રોવાઈ ગઈ, ડુંગળી તો રોવરાવી. ને જો અહીંયા વણે છે, વણીને પછી આવી રીતના તળે છે. ને અમારા શિવલાને નીંદર નથી આવતી કા.
તમને તમને ખાવું હોય તો આવો,
જો બોલ,
તમને ખાવું હોય તો આવો.
મમ્મી શું બનાવે?
હાજી કોણ કે
ભાજી કોણ
હે ભાજી કોણ? તમે બોલશો કઈ? હે
આ બા બા
તમે બોલશો?
તમને ભાજી કોણ ખાવું હોય તો આવતા રહો.
આવતા રહ્યો. જો તમારે ભાજી કોણ ખાવા હોય તો આવતા રહ્યો. અમારા રિયાંશભાઈ કહે છે કારુનો કે કે તમે બ્લોગ ઉતારો ને બ્લોગ ઉતારો ને. મેં કીધું તું લે, કે હું ન લો, મને શરમ લાગે. જઈ. તો હાલ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ. બની જાય વ્યવસ્થિત બધું થઈ જાય પછી. હા, બાય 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 બાય. ભાજી કોણ બની ગયા ને આવી રીતના બનાવ્યા છે. જો
સાવન તો ખાવા મળ્યા, તાવ આવે ઉઠાડ્યા છે, નીંદર આવે નહીં. તો જો આવા ભાજી કોણ છે, તમે કોઈ પણ ખાધા હોય તો કહેજો ના. જો આ બધા અમે વણ્યા. જો
એ સુનિલભાઈ,
આમાં ભરવાનો મસાલો.
હાલે ભાજી કોણ ખાવ હાલે થાય તો
અમારે જો આ ટકા ભાઈ
આમ જો તો આખું લે આ પડીશ.
ખરી હાલે.
એ ગોગા આમ જાતો થઈ ગયો
જો તો મમ્મી કામ કરે અહીંયા,
મન તો લ્યો.
ને.
હા ખાય છે. ને અમારે રોહિતભાઈ.
હાલો બધાને ભાજી કોણ ખાવા હોય તો.
મેં તો પહેલી વાર જોયા છે, મેં કોઈ દી જોયા નહોતા ને કોઈ દી ખાધા નથી, પણ પહેલી વાર ખાવ છું તો જો કેવા લાગે કેવા નહીં.
તમને કેવા લાગ્યા? સારા લાગ્યા? એક નંબર છે.
એને ભૂખ લાગી એટલે એ તો ખાવાનું ચાલુ જ છે.
અને ભૂખ લાગી છે, દવા પાવાની છે. તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનારો, પછી મળીએ. તો બધા વ્યવસ્થિત જમવા બેસી ગયા છે મંડળી અમારા પરિવારની. તો જુઓ અહીંયા શું આ નાના બાવને રમાડતા છે ને ખાતા જાય. રોહિતભાઈ તો છે, ગોપાલભાઈ ઊભા ઊભા ખાય, અડધા ખાઈ ગયા છે ને.
હાલો બધાને ભાજી કોણ ખાવે તો ખાઈ ગયો અડધો.
આ જો
થોડોક વધ્યું છે, તમારે ખાવું હોય તો હાલજો.
હમ તમે કઈ બોલશો? ખાવામાં પડ્યા છે ને. રંભા બાજુ
હાલો જમવા હંધાય. તમારી હાટુ ભાજી કોણ બનાવી?
સુંદરી કઈ
તમારે ભાજી કોણ ખાવું હોય તો આવજો બ્લોકમાં પગી જાજો.
સાવન તો ખાવા જ મળ્યા, કોઈ પૂછે કે ન પૂછે.
બહુ મસ્તીના અમારા વસુધાએ ભાજી કોણ બનાવ્યા છે, એટલે આજનો પ્રોગ્રામ અમારે ત્યાં રાખેલો છે.
જો બધાનું ભાણામાં આવી દીધું છે.
ભાજી કોણ પાર્ટી.
ભાજી કોણ પાલટી આજ કરી છે, તો તમે બધા ખાતા હોય તો કોમેન્ટમાં કહેજો. તો હાલો બ્લોક બ્લોક એન્ડ કર્યો એમ નહીં, જમી લઈએ પછી મળીએ. આપણે જમીને ઘરે આવી ગયા છીએ, કારુના ઘરે આવી ગયા હતા, થોડીક બહાર બેઠા હતા. તો અહીંયા બ્લોક એન્ડ એન્ડ કરું છું. તોતડાઈ જાય છે, ઠંડી લાગે છે ને એટલે. તો અહીંયા બ્લોક એન્ડ કરું છું. હજી કપડાં ચેન્જ કરવાના છે, મોઢું ધોઈશ, તો બહુ મોડું થઈ ગયું છે. ને તમે મેં જે પણ કીધું છે, ચાલો હું બનાવ્યું હતું જમવાનું,
ભાજી કોણ?
હા ભાજી કોન, જે જે ભાજી કોન ખાધા હોય કોમેન્ટ બોક્સમાં લખી દેજો. બહુ મસ્ત બનાવ્યા હતા સુતા ભાભી, મેં પહેલી વાર ખાધા હતા, મને બહુ મસ્ત લાગ્યા. ને આજે ગયા હતા આપણે માનતા ઉતારવા, કારણ કે મેલડીમાં એ સમસાણવાળી મેલડીમાં એ તો છે ને ડીજે હતું, દડતા દડતા ગયા હતા. મારી બેનપણી છે ને ખાસ મારી પાકી ફ્રેન્ડ, એના કાકી, તો અમે બધા ડિસ્કો કરતા હતા. તમે કન્ટિન્યુ બ્લોકમાં જ રહ્યા હતા તેને જોઈ લેજો તે. તો અહીંયા બ્લોક એન્ડ કરું છું. જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન દબાવી દેજો ને ફૂલ સપોર્ટ કરો. તો બાય બાય, ગુડ નાઇટ, કાલ મળીએ ન્યૂ બ્લોગમાં.